કોઈથી બીમાર ન પડ્યા હોય ને કોઈને ખબર કાઢવાય ન જાય, આવાય પણ છે. ભગવાન આવા નહીં જીવવા દે, ભલે સાજુ જીવે, પણ આવા બીમારે ન પડે. કોક દીક તો ચિકનગુનિયા થાય, કોરોના જ ન કહેવાય ને પૂરું થાય. તમે જોઈજો, મને તો એવી ઈચ્છા છે કે લોકડાઉન તો આવવું જ જોઈએ, કોરોના ન આવે તો કાંઈ નહીં, લોકડાઉન તો આવવું જ જોઈએ દર વર્ષે. સારું સારું ખાવા મળે, કામે ન જવાય, કોઈ અવાજ ન કરે. લોકડાઉન તો દર વર્ષે આવવું જ જોઈએ સુખદેવભાઈ, ભલે કોરોના ન જોઈએ આપણે. દવાખાનામાં આમ પલંગ ઉપર હું રહ્યો કે આને પાંગ જ કહેવાય જેવું છે જ નહીં. લે પછી આવું બાટલાનું સ્ટેન્ડ આવું લોખંડનું નસે લાવીને મૂક્યું. પછી આ ભાઈએ પૂછ્યું, બેન આ શું છે? કે આ તમારા મોતની નિશાની છે. અને ઊંધો બાટલો સડાવ્યો ને વાલોર જેવો બાટલો ઊંધો જોયો અને આ હુતા હુતા બોલે, મને ઊંધા બાટલા કેમ સડાવો છો ભાઈ, ક્યાં આખી જિંદગી ઊંધું જીવો છો. ડોક્ટર આવે ને ઇન્જેક્શન મારે ને હાઈટ કેમ હોય અડે તો કે હોય બાપા, તારે બાટલાનું એક એક ટીપું બોલતું હોય. કોઈ દી ડાયરામાં 10 રૂપિયા નાખ્યા, કોઈ દી ભજનમાં બેઠો. દવાખાના પંખા ભયંકર, એ કોઈ દી 5 ઉપર ન હાલે, પમદાડે મરશે, પમદાડે મરશે, પમદાડે મરશે. પણ એક જાદવ બાપા બેનો માટે બહુ સારું દ્રષ્ટાંત કહેતા, હાહુ ને વહુ જો હપીને રહેતા હોય અને વહુનો 100 મહિનાનો દીકરો ઘોડિયામાં હિસકતો હોય તો પાંગરાનો અવાજ આવે ને સુખદેવભાઈ, એ હું બોલે ખબર છે? કાલે વહુ આવશે, કાલે વહુ આવશે, કાલે વહુ આવશે. પણ વહુ હાહુ સામે થઈ તો કે વાવાઝોડું આવશે. આવું છે. આ અવાજ કાઢી તો અંદર વીયું જવું પડે. પણ હા, ભોળાનાથને યાદ કરું તો શિવ સમો દાતા નહીં વિપત વિદારણ હાર, અબ લજિયા મોરી રાખીયો ભોલે નંદી કે સવાર.
તો એક બીલી પત્ર એક પુષ્પમ એક લોટા જલ કી ધાર, એ દયાલુ રીજ કે દેત હે ચંદ્રમૌલી ફલ ચાર.
તો જનક નો ગલપટો કરી શંકર ગયે કૈલાસ, અખંડ તપસ્યા ધારણ કી જય જય ભોલેનાથ, જય જય ભોલેનાથ. એકાજ સુધારે ભોલે ભોલે ભોલે, કાજ સુધારે ભોલે ભગતન કે બોલે, એ
એ મતવાલા, એ રખવાલા મતવાલા, કે બમ બમ ભોલે શંકર, સદાશિવ ભોલે શંકર, ગલે में નાગ ભયંકર, કે ડમ ડમ ડમરૂ બાજે, કે ડમ ડમ ડમરૂ બાજે. હાથ બોલા ये बात. હર મહાદેવ. रावण ने भोला लंका दी है, भगीरथ को तूने गंगा दी है। ये वाला. अरे रामचंद्र जी को धनुष दिया है। अरे धनुष उठा के भोले, धनुष उठा के भोले, भोले भोले भोले, धनुष उठा के भोले मार दियो रे भोले, मार दियो रे भोले, रखवाला मतवाला, रखवाला मतवाला, के बम बम भोले शंकर, सदाशिव भोले शंकर, गले में नाग पहन कर, के डम डम डमरू बाजे, के डम डम डमरू बाजे। हर महादेव। ए भोला. भस्मासुर को कंकण दिया है, उसने तेरा पीछा किया है। अरे कंकण दे के भोले, कंकण दे के भोले, भोले भोले, नाच नचाया बोले, मार दियो रे बोले, रखवाला मतवाला, रखवाला मतवाला, के बम बम भोले शंकर, सदाशिव भोले शंकर, गले में नाग पहन कर, હું તો સાસરીએ નહીં જાવો મોરી માં, એ હું તો સાસરીએ નહીં મોરી માં, મેરો મન લાગ્યો ફકીરી માં, મેરો મન લાગ્યો ફકીરી માં. એ મીરા, હા, શું ગીત વગાડ્યો. આ દાદાની દીકરીઓ હોય ને, દીકરીઓ એને સાસરે વળાવે ને આખી દુનિયાને ડોલાવે એવો બાપ હોય, પણ એ દીકરીને વળાવવા ટાણે તો કઠણ કાળજાનો બાપના આંખમાં આહુડા તો આવી જાય. અરે યાદ તેરે બચપન કી હમ સબકો રૂલાએગી, અરે યાદ તેરે બચપન કી હમ સબકો રૂલાએગી, અરે ફિર ભી તેરી ડોલી કો, અરે દાદા તેરી ડોલી કો કાંધા તો લગાના હૈ. અરે મેલ રે મજાના મને નહીં શોભે શોભે, એ મોટા મોટા બંગલા મને નહીં શોભે, એવું તો જંગલમાં ઝૂંપડી બાંધો મોરી માં માં માં. આવતા હું તો જંગલમાં ઝૂંપડી બાંધો મોરી માં, મેરો મન લાગ્યો ફકીરી માં, મારું મન મારું મન મારું મન લાગ્યું ફકીરી. અમારે 3 કલાકમાં તો પ્રોગ્રામમાં બધું કરવાનું ને, બાથરૂમમાં બુલેટ ફેરવી અને પ્રોગ્રામ કરવો, બધું હરખું થાય. પણ એક પાસે એક ભજન પણ ગાઈ. તમે તો ઘણું પ્લાન કરીને આવ્યા હતા, પણ વાત જ જુદી થઈ ગઈ.